નમસ્તે કરો. નમસ્તે.
ઓકે, હાથ નીચે, દરેક.
હિમાંશુ, નમસ્તે કરો. હા, ચલો હવે.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે ભાવનગરમાં એક એવી જગ્યાએ આવી ગયા છે, એક વિશિષ્ટ શાળા છે જે મંદબુદ્ધિ દિવ્યાંગ બાળકો છે, જે બુદ્ધિના દિવ્યાંગ છે, જેની જેને કહેવાય કે જે બુદ્ધિ છે એનો વિકાસ ઓછો થયેલો છે. તો આજે ખાસ કરીને એવી જે શાળા છે એ શાળા ખૂબ જ સારું કાર્ય કરી રહી છે, તેવા બાળકોને જેને કહેવાય કે પગભર કરવાનું કામ કરી રહી છે. અને શાળાની અંદર તેને એક અલગ પ્રકારનું જે શિક્ષણ તાલીમ આપવામાં આવે છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનો ન ચૂકતા અને વિડીયોમાં જો મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આપની આજુબાજુ જો આવા બાળકો હોય અને તેમના વાલીઓ આવી સમસ્યાથી પીડાતા હોય તો ખાસ કરીને ભાવનગરમાં જે આ શાળા છે અને ભાવનગર જિલ્લાના તમામને આ લાગુ પડતી શાળા છે, આમાં તમામ પ્રકારની વિગતો છે, તેમના જે પ્રિન્સિપલ છે, તેની અંદર પ્રવેશ કઈ રીતે લેવો, તેની અંદર કઈ રીતની જે વિના મૂલ્યે જે અમુક અમુક પ્રકારની જે તમામ પ્રકારની જે સેવાઓ આપવામાં આવી રહી છે, એ તમામ પ્રકારની સેવાઓ છે તે કઈ રીતની છે, એ તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, જેવી રીતે તમે આગળ જોયું કે આપણે આવી ગયા છીએ ભાવનગરની એક અનોખી જે શાળા છે, જે માનસિક જે લોકો દિવ્યાંગ છે તેમના માટે એક ખૂબ જ સરસ મજાની એક જે શાળા છે એ ભાવનગરની અંદર આવેલી છે. અને જે તમે જોઈ રહ્યા છો આ તેમનું આખું બિલ્ડિંગ છે, ખૂબ જ સરસ છે, અત્યાધુનિક જેને કહેવાય સુવિધાસભર. તમે જોઈ રહ્યા છો શાળાના પટાંગણની અંદર એક સારું મેદાન છે અને સામે જ છે અલગ અલગ પ્રકારના જે સાધનો પણ છે જે તમે જોઈ રહ્યા છો. ત્યારે સ્કૂલની અંદર એન્ટર કરીએ, આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ આપણે. જે રિસેપ્શન છે ત્યાં આગળ જે સ્કૂલે જે પોતાની કારકિર્દી કરેલી છે તે તમામ કારકિર્દીઓ માટેની ટ્રોફીઓ પણ રાખવામાં આવી છે જે તમે જોવો છો. ઘણી બહુ વિશાળ મોટી સ્કૂલ છે અને જેને કહેવાય કે તેમનું જે કહેવાય કે પરિસર પણ ખૂબ જ મોટું છે જે તમે જોઈ રહ્યા છો. જો આ જે સ્કૂલ છે, આપણે અંદર અત્યારે એન્ટર થઈ ગયા છીએ સ્કૂલની અંદર. તો તમે જુઓ છો કે સ્કૂલનું જે આખું પરિસર છે એ ખૂબ જ મોટું છે. અંદર આવતા જ તે જે મોટો હોલ જેવું છે, ઉપર ડોમ છે અને બે થી ત્રણ માળની આ સ્કૂલ છે જે તમે જોઈ રહ્યા છો.
હજી આપણે તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે અંદર જશું. જે બાળકો છે તેમને કઈ રીતે અભ્યાસ કરાવવામાં આવે છે, બરાબર છે, આ સ્કૂલમાં, અને તેને ભણાવવાની જે આખી ટેકનિક હોય છે આખી અલગ જ હોય છે. આપણે અંદર જશું. અંદર જ્યારે સ્કૂલની શરૂઆત થાય છે દિવસના, ત્યારે બાળકોને જે પ્રાર્થના છે એ કરાવવામાં આવે છે, વ્યાયામ કરાવવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો. જે મંદબુદ્ધિના બાળકો છે, જે માનસિક જેને કહેવાય કે દિવ્યાંગ, જેની માનસિક શક્તિ ઓછી છે એવા બાળકો. દરેક બાળકો એક સમાન છે, પણ જે આ બાળકો છે એ ખૂબ જ આમ જુઓ તો એક ભગવાનનું સ્વરૂપ હોય છે. જે જુઓ છો કે એને કંઈક કોઈ વસ્તુની, અમુક વસ્તુની ખબર નથી હોતી, તે તેમની મસ્તીમાં જ મગ્ન હોય છે, જે તમે જુઓ છો. અને ખૂબ જ જેને કહેવાય ને આપણને તેના ઉપર આવા દ્રશ્યો જોઈને આપણું જે દિલ છે એ ધડકવા માંડે છે કે આ બાળકો જે છે એ પોતાની જે મગજ જેને કહેવાય કે બુદ્ધિ છે એ થોડી ઓછી હોય છે, તેમાં જે શક્તિ છે એ ઓછી હોય છે. જે આપણે જે લોકો હોય છે તેવું એ લોકો વિચારી નથી શકતા, તે કંઈક અલગ જ તેમની માનસિકતા હોય છે. જે પહેલેથી આવા બાળકો હોય છે, જે તમે જોવો છો કે નાની નાની દીકરીઓ છે, બાળકો છે, એ આ સ્કૂલની આ સ્કૂલ જે છે એ ખૂબ જ સારું કાર્ય કરે છે. જે તમે જોવો છો કે આવા બાળકોને જે છે પોતાનો માઇન્ડ સ્ટેબલ એક જગ્યાએ કરાવે છે. હજી આપણે કન્ટિન્યુ તમે વિડીયોની અંદર બન્યા રહેજો, આપણે આગળ પણ જશું. જે તેમના અલગ અલગ પ્રકારના ક્લાસીસો છે, તે ક્લાસીસમાં અલગ અલગ પ્રકારની શિક્ષા એટલે કે એજ્યુકેશન દેવામાં આવે છે. અને જે આ મંદબુદ્ધિના જે બાળકો હોય છે તેમને શિક્ષણ જે આપણે સામાન્ય બાળકોને આપીએ છીએ, આપણે સામાન્ય સ્કૂલોમાં જઈએ છીએ તે રીતે નથી હોતું. તેમનું જે શિક્ષણ છે કંઈક અલગ પ્રકારનું જ હોય છે. અલગ અલગ પ્રકારની જેને કહેવાય કે થેરાપીઓ દ્વારા એમને શિક્ષણ દેવામાં આવે છે. તો કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. આ અત્યારે છે જે પ્રાર્થના સભા છે, જે સ્કૂલની શરૂઆત થાય છે, અંકુર જે મંદબુદ્ધિની સ્કૂલ છે જે બાળકોની. આગળ આપણે એમના જે પ્રિન્સિપાલ છે તેમની જોડે આપણે વાત કરીશું કે તેમાં કઈ કઈ રીતની સુવિધાઓ છે, કેવી કેવી સુવિધાઓ છે, બાળકોને કઈ રીતે જેને કહેવાય કે શિક્ષણ આપવામાં આવે છે, બાળકોને કઈ રીતે પોતાના પગભર બનાવવામાં આવે છે. આ ખૂબ જ ખૂબ સરસ કાર્ય છે આ લોકો જે કરી રહ્યા છે, ખાસ બિરદાવવાને લાયક છે. કેમ કે આવા બાળકો છે એની કોઈ કેર નથી કરતું હોતું. તેમના જે વાલીઓ હોય છે એ પણ ઘણા પરેશાન હોય છે. પરંતુ તમે આ સ્કૂલની અંદર જોવો છો કે એમને જેને કહેવાય કે પ્રાર્થના કરાવવામાં આવે છે, રેગ્યુલર એના જે નિયમિત આપણા કાર્યો છે એ તમામ પ્રકારના કાર્યો શીખવવામાં આવે છે. અને તમે જોવો છો કે એને હેપી એટલે કે ખુશ રાખવા માટે તમે જોવો છો કે અલગ અલગ પ્રકારના જે આ જે છે એ કાર્ય કરાવવામાં અહીંયા આવી રહ્યા છે. શિક્ષકો સાથે સાથે છે, બાળકો પણ જે છે સાથે સાથે. મેં તમને કીધું કે બાળકો હોય છે તેમની જે માનસિક શક્તિ હોય છે એ ઓછી હોય છે, કે જે સામાન્ય બાળક છે, સામાન્ય જે માણસો છે તેની જેમ તેમની જે માનસિકતા નથી હોતી, થોડીક અલગ જ હોય છે. તો આ બાળકો જે છે એ પોતાની માનસિક શક્તિ ઓછી હોવાને કારણે જે પોતાની જે ધૂનની અંદર મગ્ન હોય છે, જે તમે જોવો છો. પણ જે આ સ્કૂલની અંદર જે છે કે પોતાના જે માઇન્ડ ઉપર કઈ રીતે જે કંટ્રોલ કરવો, એને સ્ટેબિલાઇઝર કરવો, તેનું આ કાર્ય કરે છે. જે તમે જોવો છો કે એટલું પણ કરાવવું ખૂબ જ અઘરું છે. હવે જે તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો એ તેમના ક્લાસીસના છે, કેમ કે દરેક બાળકની અંદર અલગ અલગ પ્રકારની જે માનસિક શક્તિઓ છે એ અલગ અલગ પ્રકારની ઓછી હોય છે. કોઈ હાઈપર હોય છે, કોઈ સમજી નથી શકતું, એવી રીતે ઘણી ઘણી અલગ અલગ પ્રકારની હોય છે. કેમ કે અમે સાહેબની જોડે બેઠા તો ઘણી બધી વાતો કરી, સાંભળી, ત્યારે ખબર પડી કે ભાઈ અલગ અલગ પ્રકારના જે બાળકો હોય છે તેમની.
ક્યાં પડ્યો પડછાયો? ક્યાં પડ્યો? લાદીમાં પડ્યો. ઓટિઝમ બાળકમાં એ તમારી સાથે આઈ કોન્ટેક્ટ ના કરે. તો અત્યારે તમે જોયું કે મને રિસ્પોન્સ આપે છે, એમ બધી વાર રિસ્પોન્સ ન આપે, પણ મ્યુઝિક એવી એવો વિષય છે કે જેને કારણે બાળક એમાં સરસ ઓતપ્રોત થાય છે અને એનું કોન્સન્ટ્રેશન અને આપણી સાથેનું એનું પ્રતિભાવ છે એ ઝડપથી વધે છે. એને સંગીત બહુ ગમે છે. જો બદલાણું એટલે એ તરત ત્યાં ગયો છે.
હમ હમ હમ
હનુમાન ચાલીસામાંથી બીજો મંત્ર શરૂ થયો તો બાળકને ખબર પડી કે કંઈક અલગ થયું છે. અને અત્યારે તમે જુઓ ને તો અહીંયા લાઇટિંગ સાથે આ થેરપી છે. લાઇટિંગને કારણે પડછાયો જ્યારે લાદીમાં પડે છે તો બાળક એની સાથે સરસ રીતે રમે છે. અને આ બાળક છે એ જલ્દી મિક્સ બધા સાથે ના થાય, ગ્રુપમાં બીજા બાળકો સાથે ના રમે, પણ પોતાના ને પોતાના પડછાયા સાથે એ કલાકો સુધી રમે છે.
હમ હમ.
કલાકો સુધી આ રીતે એ બાળક આરામથી રમતું હોય છે. તો અમારો હેતુ એ છે કે એક સેશન અહીંયા થઈ જાય પછી એ બીજા બાળકો સાથે મિક્સ થાય અને એનું જીવન જે સામાજિકરણ સરસ રીતે થઈ જાય.
તો મિત્રો, આપણે જે જોઈ એ મ્યુઝિક થેરાપીથી જે બાળકને છે અલગ પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે. હવે આપણે જે આવી ગયા છીએ બીજા ક્લાસમાં આવ્યા છીએ. જો અલગ અલગ પ્રકારના અહીંયા ઘણા બધા ક્લાસો છે જે બાળકોને અલગ અલગ જે એની માનસિક શક્તિ જેને કહેવાય કે ઓછી હોય, કઈ રીતની હોય તે રીતે એ લોકોને અલગ અલગ ક્લાસોમાં ડિવાઈડ કરે છે. અલગ અલગ એના ધોરણો હોય છે અને તેમના જે શિક્ષકો હોય છે એ તેમને આવી રીતે જેને કહેવાય કે તેમને શિક્ષણ આપતા હોય છે. જુઓ તમે, જે ઘડિયાળના કાંટા કેવા છે, કઈ રીતે છે એ શીખવે છે.
હવે વેદાંતને ખબર હશે.
એટલે આવી રીતે અલગ અલગ પ્રકારના ક્લાસીસો હોય છે અને ખાસ કરીને આવા જે બાળકો હોય છે તેમને જે દ્રષ્ટિથી એટલે કે બતાવીને જ એમને ભણાવવા પડે છે. કોઈ ચિત્ર છે, કોઈ પણ વસ્તુ છે જે તમે જુઓ છો, જો આ રીતે તેમને શિક્ષણ આપવામાં આવે છે, તેમને પૂછવામાં આવે છે, ચિત્ર બતાવવામાં આવે છે. કેમ કે તેમનો માઇન્ડ પાવર હોય છે એ ઓછો હોય છે, એટલા માટે તેમને જે શિક્ષણ આપવામાં આવે છે તે ચિત્રો દ્વારા જ તેમને શિક્ષણ આપવામાં આવે છે કે આ કયું પ્રાણી છે, આ કઈ વસ્તુ છે, એમના ઉપરથી જ એ ડિસાઈડ કરી શકે છે અને તેમના માઇન્ડમાં એક વસ્તુ છે એ બેસાડી શકે છે. જો જે તમે જુઓ છો કે જે એમના શિક્ષિકા છે એ પૂછે છે, એનો એ લોકો જવાબ આપે છે. એટલે કંઈક ને કંઈક આ લોકોની જે મહેનત છે શિક્ષકોની એ તમને દેખાય જ છે કે સ્કૂલની અંદર જે આવા બાળકો છે એમાં કેટલી મહેનત કરે છે. અત્યાધુનિક જે તમે જુઓ છો સુવિધા પણ અહીંયા તમને જોવા મળે છે, જે બાળકોને જે એલઈડી અથવા એલસીડી દ્વારા પણ ભણાવવામાં આવે છે, જે તમે જુઓ છો એ સુવિધાઓ પણ સારી સારી છે એમ જે બાળકોને આપવામાં આવે છે અને તેમને જે બતાવવામાં આવે છે. જો આ બાળક કેટલું ખુશ થઈ ગયું એમણે એ વસ્તુ કરી તો.
આ ઉડી શકે નહીં, આકાશમાં ન ઉડી શકે, કારણ કે બહુ વજનદાર હોય.
અને અહીંયા પણ ક્લાસીસમાં, એટલે દરેક ક્લાસીસમાં તમે જશો તો તમને જે શિક્ષણ છે એ કંઈક ને કંઈક અલગ પ્રકારનું, કોઈક અવાજ ઉપરથી શિક્ષકો એમને સમજાવતા હોય છે, કોઈક પ્રાણીઓ છે, અલગ અલગ પ્રકારની આ થેરાપીઓ દ્વારા આવા બાળકોને છે એ શિક્ષિત કરવામાં આવતા હોય છે.
કેવું હોય? હોય, ઊંચું હોય, ઘણા માણસો એની પર બે પણ બેહાય નહીં, હાથના પાણીને મારી નાખે તરત. બરોબર છે? ઊંચું, બહુ ઊંચું હોય, બરોબર ને? ફાસ્ટ દોડે, એના પગ મજબૂત હોય, બરોબર છે? હા, અને પાંખ હોય પણ ઉડી શકે નહીં, આકાશમાં ન ઉડી શકે, કારણ કે વજન બહુ વધારે હોય.
એમને જે એક પ્રકારનું જ્ઞાન છે એ દેવામાં આવતું હોય છે કે તેમના એ માઇન્ડમાં એ વસ્તુ થોડી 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 યાદ રહે, જેથી કરીને એને જે બતાવવામાં આવે ત્યારે એ એમના ઉપર ફોકસ કરે.
અને પક્ષીમાં સૌથી મોટું કોનું હોય? શાર્દુલ મોટું હોય અને મજબૂત હોય, બરોબર છે? તૂટે નહીં.
એટલે
તો
આ
જો આ પણ ક્લાસીસ છે અને ત્યાં પણ તેમને જે ગ્લાસ છે
આખો કોને કહેવાય? આ આખો છે, છેક સુધી ભરેલો ને આખો કહેવાય.
એના વિશે શિક્ષણ આપવામાં આવે છે.
છેક સુધી ભર્યો છે. હે પાર્થિવનો જોતો છે, ખાલી છે, અડધો જ થયો છે. નાખો છે એમાં,
ખાસ કરીને આ શિક્ષકો છે એ પણ ખૂબ જ જેને કહેવાય કે આ લોકોની પાછળ મહેનત કરતા હોય છે, તે જોવા મળે જ છે.
હજી નાખો. હા બસ, આ આખો ગ્લાસ થયો. તારે ભાઈ આખો કે અડધો?
કેમ કે આપણે સામાન્ય બાળક છે
આખો ગ્લાસ. ચલો આખો ભરજે હવે.
તેમને પણ શિક્ષણ માટે ખૂબ જ આપણે મહેનત કરવી પડે છે, ત્યારે આ બાળકો તો જે છે તે માનસિક રીતે દિવ્યાંગ છે, તેમની માનસિક શક્તિ જે છે સામાન્ય બાળકો જેવી નથી હોતી.
વેરી ગુડ, બહુ સરસ. જેનિસનો અડધો, જેનિસને અડધો ગ્લાસ ભરવાનો.
તો આવા ઘણા પ્રકારના અલગ અલગ પ્રકારના ક્લાસીસો છે.
આખો ભરી નાખ્યો છે. અડધો કોને કહેવાય?
જો
અડધો, આ અડધો છે, અહીંયા સુધી ભરવાનો અને અડધો કહેવાય. આખો ભરી નાખ્યો. આ છે અડધો.
બાળકો આપણે કહીએ ને એક સમાન હોય છે. જો બાળક એ બાળક જ છે
વેરી ગુડ. નેક્સ્ટ. પછી
અને કંઈક ને કંઈક આ શિક્ષકો જે પોતાની મહેનત કરીને ઘણું બધું બાળકોની અંદર ચેન્જીસ લાવવાની કોશિશ કરે છે.
એક રૂપિયો. સાચી વાત છે ભાઈ? વેરી ગુડ, સરસ.
પોતાની જીવન જરૂરિયાત જે કાયમિક માટે આપણે જે ઉપયોગમાં લઈએ છીએ, જે વસ્તુઓ છે, જે જરૂરિયાતવાળું છે, એ તમામ પ્રકારનું જે શિક્ષણ છે, જેથી કરીને આવનાર સમયમાં આ બાળક જ્યારે મોટું થાય ત્યારે તેમને જે પહેલાં જેવી મુશ્કેલીઓ છે એ ના પડે.
બે રૂપિયા, સરસ. અને આ આનું કઈ આવે? કેમ નો આવે? કેમ નો આવે? કેમ કે આ સિક્કો નથી, આ શું છે? રિંગ છે લોખંડની. આ શું છે? સોડાનો બિલ્લો. આનું કઈ આવે? આ રાખો ને તમે, આ રાખો તો આનું કઈ આવે? આપણે દુકાન વાળાને દઈએ તો આનું કઈ આવે?
એના માટે આ જે સ્કૂલ છે એ તેમના માઇન્ડને સ્ટેબિલાઇઝર કરવા માટે એક જગ્યાએ સ્થિર થાય.
શેનું આવે? સોડા શેની આવે? પૈસા હોય તો આવે. અને પૈસાના સિક્કા ક્યાં ક્યાં છે?
કેમ કે આવા જે બાળકો હોય છે તેને અસ્થિર મગજ હોય છે, માઇન્ડ તેમનું એક જગ્યાએ નથી હોતું.
સિક્કા ક્યાં છે? હા, આ સિક્કા છે. એટલે આનું કઈ
તે જો આ બાળક છે એ પણ કંઈક અલગ જ છે કે તેમને હલાવવામાં અને આ પ્રકારની પણ સુવિધાઓ અહીંયા છે.
ધોરણ ને બીજું ધોરણ ને એકદમ બધા નાના નાના ટાબરિયા હોય.
જો કેટલા ક્યુટ, કેટલા સુંદર બાળકો છે તમે જોવો છો. પણ જેને કહેવાય ક્યાંક ને ક્યાંક એમનામાં ખામી છે. જો
હિમાંશુ, નમસ્તે કરો. હા, ચલો હવે કઠોળ છૂટા પાડો. હાલો, વેરી ગુડ. ચલો હાલે, આમાં મૂકો અલગ ડીશમાં.
જો કેટલા સુંદર આ બાળકો છે અને કેટલી તેની અંદર જેને કહેવાય ને કે માસૂમ માસુમિયત છે. એમને કોઈ પણ પ્રકારની ખબર નથી હોતી, તેમની ધૂનમાં જે મગ્ન હોય છે. પણ જે શિક્ષકો છે એને દાદ દેવી પડે છે કે પોતે ઘણું બધી મહેનતથી આવા બાળકો ઉપર ફોકસ કરીને તેમને કંઈક ને કંઈક શીખવવામાં, કંઈક ને કંઈક તેમનો માઇન્ડ જેને કહેવાય કે સ્થિર કરવામાં એ લોકો લાગેલા છે અને સતત આ કાર્યમાં જોડાયેલા હોય છે એ લોકો.
જો આ પણ બહેનો છે, તમે જોવો છો કે ઘણી મોટી ઉંમરની છે આ બહેનો પણ. અત્યાર સુધી આપણે બાળકો જોયા એ થોડા નાના હતા, હવે આ તમે જોવો છો ને આ બહેનો પણ ઘણી મોટી ઉંમરની છે અને આ પણ જે કહેવાય કે પોતાના અસ્થિર મગજ, માઇન્ડના માનસિકતા તેમની જે છે એ દિવ્યાંગ છે, તેમની શક્તિઓ ઓછી છે, તેમને એક પ્રકારનો જે ટાસ્ક આપવામાં આવે છે. જુઓ તમે જોવો છો કે મોતી છે એ પોરવી રહ્યા છે, બરાબર છે. એટલે કંઈક ને કંઈક એમને એવી વસ્તુ શીખવવામાં આવે છે કે જેથી કરીને જે તેમનો માઇન્ડ છે એ એક જગ્યાએ લાગે, જેથી કરીને થોડો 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 એનામાં ચેન્જ આવે. જે તમે જોવો છો, જુઓ આ ભાઈ પણ આપણા કંઈક ને કંઈક જે કહેવાય કે આ રીતે એ લોકો પોતાની અંદર એ મગ્ન જ હોય છે આ લોકો પણ. એમના માટે આ સ્કૂલ એક સારું ઉત્તમ જેને કહેવાય કે કાર્ય કરી રહી છે, ખાસ કરીને બિરદાવવા લાયક છે અને ખાસ કરીને એ ધન્યવાદને પાત્ર છે કે આવું એ કાર્ય કરી રહ્યું છે. આવા બાળકોને મહેનત કરાવીને પોતાના આવનાર સમયમાં જે તેમનો માઇન્ડ છે એ સ્થિર થાય અને જે કહેવાય કે જે આ દુનિયા છે તેમની સાથે તાલમાં તાલ મિલાવીને આગળ વધી શકે. તો તમે જોવો છો કે તે ચિત્ર દોરે છે અલગ અલગ પ્રકારના, અને જે શિક્ષક છે એ પણ ખૂબ જ જેને કહેવાય કે એમના ઉપર મહેનત કરે છે અને આવા બાળકો જે છે, બાળકો પણ રુચિ ધરાવે છે. તમે જોવો છો કે નાના નાના બાળકો જેને કહેવાય કે સામાન્ય બાળકો કરતાં આ બાળકોમાં થોડુંક જેને કહેવાય કે જે માઇન્ડ પાવર છે એ થોડો ઓછો હોય છે, જેથી કરીને એ લોકો જે છે એ કંઈક અલગ પ્રકારની જે ધૂનમાં પોતાની હોય છે અને જેને કહેવાય કે જે અલગ અલગ પ્રકારની ક્રિયાઓ કરતા હોય છે. જો બાળકો, બાળક તો બાળક જ છે. ખૂબ જ દુર્લભ દ્રશ્યો છે અને ખૂબ જ દિલ ધડક દ્રશ્યો છે.
જમવા માંડો.
અને ત્યારબાદ આ બાળકોને જે છે એ એક લંચ ટાઈમ પણ હોય છે, જે તમે જુઓ છો કે આ બાળકો જે છે પોતાનો લંચ જે ઘરેથી લઈને આવે છે અને સ્કૂલ દ્વારા પણ અલગ અલગ પ્રકારનો ઘણો બધો નાસ્તો પણ આપવામાં આવે છે. પણ જે આ બાળકો છે, તમે જુઓ છો કે કેટલી શિસ્તબદ્ધ આ બાળકો બેઠા છે અને ભોજન લે છે, તમે જુઓ છો. એટલે કંઈક ને કંઈક તો ફેરફાર આવે જ છે, સો ટકાની વાત છે. અને બાળકો જે છે, જે પોતાનું મગજ છે એ સ્થિર થાય છે આ સ્કૂલની અંદર. એ જોવો છો તમે, આ તમામ બાળકો છે એ અસ્થિર મગજના જ છે, પણ આ સ્કૂલની અંદર આવ્યા બાદ તે જોવો છો કે પોતાનું જે જમવાનું છે એ જાતે ખાય છે. એવી તમામ પ્રકારની જે ક્રિયાઓ છે રોજિંદી, એ ક્રિયાઓ જ અહીંયા શીખવ. મિત્રો, અગાઉ જે રીતે તમે વિડીયોની અંદર જોયું કે આજે અમે તમને ખાસ કરીને એક એવી સ્કૂલની જે મુલાકાત કરાવી હતી કે જે મંદબુદ્ધિના બાળકો છે. દરેક બાળક એક સમાન છે, પરંતુ આ જે બાળક છે તેની માટે એક એવી સંસ્થા છે જે ભાવનગરની અંદર કાર્ય કરી રહી છે, જે અંકુર સ્કૂલ કરીને છે, જે મંદબુદ્ધિના જે બાળકો છે તેમને કઈ રીતે શિક્ષણ આપવું, કઈ રીતે એને પગભર કરવા, કઈ રીતે તેની જે મેન્ટાલિટી છે સ્ટેબલ કરવી. તો આજે ખાસ કરીને તેમના જે પ્રિન્સિપાલ છે તે પ્રિન્સિપાલ સાથે આપણે વાત કરીશું કે આ સ્કૂલ છે એ કઈ રીતે કઈ કઈ સુવિધાઓ આપે છે, કઈ રીતે ચાલે છે. અને અહીંયા જે ભાવનગર જિલ્લામાંથી તમે જો વિડીયો જોવો છો અથવા ગુજરાતમાંથી જોવો છો તો ભાવનગર જિલ્લામાં પણ ભગવાન કરે કોઈના ઘરે આવું બાળક ના હોય, પણ કદાચ ને હોય અને મૂંઝાતા હોય તો એમાં પ્રવેશ કઈ રીતે લેવો તે પણ આપણે માહિતી લેશું. સાહેબ, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. સૌપ્રથમ આપનું નામ શું સાહેબ?
મેઘજી ખાન કે સાહેબાણી. હું છેલ્લા બાવીસ વર્ષથી આ ફિલ્ડમાં કામ કરું છું અને અમારી શાળા છે ચાલીસ વર્ષથી આ મંદબુદ્ધિ બાળકો સાથે કામ કરે છે. અંકુર મંદબુદ્ધિ બાળકે ઓગણીસો ઓગણએંશીમાં આની સ્થાપના જશોનાથ ચોક છે ત્યાં એક ભાડાના રૂમ સાથે થયેલી અને ઓગણીસો નવ્વાણુંમાં જે આજ તમે અમારું બિલ્ડિંગ જુઓ છો એ નવું બન્યું અને એ પછી હું તો જોઈન્ટ થયો છું બે હજાર ત્રણથી. પણ ટૂંકમાં આની જર્ની બહુ લાંબી છે અને ભાવનગર જિલ્લાની એકમાત્ર એવી ડે કેર સંસ્થા છે જેમાં દિવસ દરમિયાન આવા મંદબુદ્ધિ બાળકોને તાલીમ અને શિક્ષણ આપવામાં આવે છે.
સાહેબ, હવે વાત કરીએ અહીંયા જે મંદબુદ્ધિના બાળકો છે તે કેટલી સંખ્યામાં હશે?
આમ અમારી અત્યારે હાલની મારી શાળાની સંસ્થાની સંખ્યા કહું તો બાલ મંદિરથી લઈ અને અઢાર વર્ષના જે છે ત્યાં સુધીનું પ્રાઇમરી શિક્ષણ હોય છે, તેમાં અત્યારે બસો અને ચાલીસ છોકરાઓ તાલીમ લઈ રહ્યા છે.
અને સાહેબ, હવે ખાસ વાત કરીએ, આ વિડીયો તમામ લોકો જોઈ રહ્યા છે ભાવનગર જિલ્લામાંથી અને આગળના પણ આપણે એને વિઝ્યુઅલ બતાવ્યા બધા, તો હવે કોઈને ત્યાં આવું બાળક હોય અને ભાવનગર જિલ્લામાંથી જોતા હોય તો આમાં પ્રવેશ લેવો હોય એ કઈ રીતનું છે અને આની અંદર કોઈ ફી ની પ્રોસેજર છે કે કઈ રીતની આપણી શાળાની અંદર હોય છે?
એડમિશન પ્રક્રિયામાં એવું છે કે કોઈ પણ બાળકને આવી શીખવાની અથવા સમજવાની મુશ્કેલી હોય અને એ જો અમારી શાળાએ આવે તો સર્વપ્રથમ તો અમે એની પાસે ગવર્મેન્ટ ડિસેબિલિટી સર્ટિફિકેટ છે કે નહીં એ ચેક કરીએ. ત્યારબાદ એને ગવર્મેન્ટ હોસ્પિટલમાં જ એ સર્ટિફિકેટ કઢાવવા માટે શું ડોક્યુમેન્ટ લઈ જવા એ બધું જ અહીંથી અમે ગાઈડન્સ આપી, કયા માળ ઉપર જવું એડ્રેસ સાથે અને ત્યાં એ લોકો કયા વારે આ સર્ટિફિકેશન કરે છે એ માર્ગદર્શન આપી. એ સર્ટિફિકેટ કઢાવ્યા પછી શાળાની પ્રવેશની કામગીરી શરૂ થાય. કેમ કે જ્યાં સુધી ડોક્ટરી સર્ટિફિકેટ નથી ત્યાં સુધી અમે પ્રવેશ આપી શકતા નથી. અમને લાગે કે આ મંદબુદ્ધિ છે તો પણ ના આપી શકીએ, કેમ કે એ લેબલ આપણે ના મારી શકીએ. એ ડોક્ટર એને સર્ટિફિકેટ કરી આપે ગવર્મેન્ટ હોસ્પિટલનું, પ્રાઇવેટનું પણ નહીં. પણ અમને જોઈને ખ્યાલ આવે અમારા અનુભવ કે આ બાળકને આવી તકલીફ છે. જો એવી તકલીફ અમને લાગે તો એને સર્ટિફિકેશન માટે મોકલી. શાળામાં કોઈ પ્રવેશ ફી નથી, ફ્રી ઓફ ચાર્જ છે. આ બાળકો ભણવાની સાથે એને બીજી મુશ્કેલીઓ પણ હોય છે. ઘણા બધા બાળકોને બોલવાની હોય, સાથે સાથે ઘણાને ચાલવાની હોય, બેલેન્સિંગની હોય, આઈ હેન્ડ કોર્ડિનેશનની હોય, તો એના માટે જુદી જુદી થેરાપીની જરૂર હોય છે, જે બહાર કરાવે તો કદાચ મા બાપને એ ન પરવડે. ઓક્યુપેશનલ થેરાપી, ફિઝિયોથેરાપી, સ્પીચ થેરાપી, વર્તન સમસ્યા બાળકોમાં હોય, બીજાને મારી દેવું, પોતાની જાતને નુકસાન કરવું, તો એના માટે મ્યુઝિક થેરાપી પણ અમારી શાળામાં છે. તમે વિઝિટ કરશો ત્યારે પણ જોશો. તો એ બધા દ્વારા બાળકને અમે સમાજમાં સ્વતંત્ર રીતે ઊભું રહીને મા બાપને કંઈક મદદરૂપ થઈ શકે, પોતાના પરિવારને મદદરૂપ થઈ શકે, એવો અમારી શાળાનો પ્રયત્ન હોય છે. અને સર્વપ્રથમ અમે જે પણ માતા પિતા લઈને આવે છે એટલે એને શરૂઆતમાં તો આંચકો જ લાગે કે મારા ઘરે આવું બાળક કેમ, તો ત્યારે એ લોકોનું કાઉન્સેલિંગ પણ કરીએ છીએ અને ધીમે ધીમે એને એક્સેપ્ટેશન થાય, પોતાના બાળકને સ્વીકારે કે આ પરિસ્થિતિ છે એને આપણે સ્વીકારીને આગળ જવાનું છે, તો જ એ બાળક સાથે સારો સાચો ન્યાય કરી શકશે. તો એ માતા પિતાને અમે દસ દિવસની તાલીમ પણ આપી છે કે તમારે તમારા બાળકને કેવી રીતે ઓળખવું, બીજું બાળક આમ કરે છે ને આપણું નથી કરતું, તો એના માટે આપણે શું પ્રયત્ન કરવા. એઝ એ કેમ કે વધુ પડતું બાળક તો પરિવાર સાથે, માતા પિતા સાથે જ રહેવાનું, સ્કૂલમાં પાંચ કલાક જ રહેવાનું, તો એ પણ અમે કરીએ છીએ.
સાચી વાત.
સાથે સાથે સ્કૂલમાં અમે એને બપોરનો પૌષ્ટિક નાસ્તો અને ક્યારેક ક્યારેક મંથની અંદર ભોજન પણ હોય, દાતા દ્વારા હોય તો, અને યુનિફોર્મ પણ સ્કૂલ તરફથી આપવામાં આવે છે, સ્કૂલ બેગ પણ સ્કૂલ તરફથી આપવામાં આવે છે.
નાસ્તો.
વિશેષમાં કહું તો આ બાળકો સ્કૂલથી ઘર સુધી આવે એને રિક્ષા ભાડું પણ સંસ્થા આપે છે.
વાહ
એમાં માતા પિતાની શું પરિસ્થિતિ છે, એનો શું વ્યવસાય છે, સિંગલ મધર જ છે અથવા મધર ફાધર એક પણ નથી, તો એને બધી જ ફી સંસ્થા આપે છે. અને માતા પિતા બિલકુલ ના હોય અને એના બીજા પરિવાર સાથે બાળક રહેતું હોય તો બપોરનું જમવાનું, ટિફિનની વ્યવસ્થા પણ અમારી સંસ્થા એના માટે કરી આપે છે. એટલે એ રીતે એને પાંચ વર્ષથી લઈને અઢાર વર્ષ સુધીની તાલીમ આપી છે. અને અત્યારે અમે અઢી વર્ષથી પાંચ વર્ષના બાળકો માટે બાલ મંદિર પણ શરૂ કર્યું છે, જેમાં એને ખાસ થેરાપી ઉપર ભાર મૂકવામાં આવે છે, એટલે કે physiotherapy, speech therapy, occupational therapy, અને સાથે સાથે થોડો ઘણા અંતે સ્ટેબલ થાય, કેમ કે આવા બાળકો બેસતા નથી હોતા, ખૂબ હાઈપર હોય, તો એને બેસતા કરવા માટે ધીમે ધીમે અડધી કલાક, કલાક, દોઢ કલાક એમ શરૂ કરીને પછી એને સાડા અગિયારથી સાડા પાંચ સ્કૂલમાં આવતા કરીએ છીએ.
વાહ, બેસતા નથી. તો મિત્રો, આ હતા જે આપણા અંકુર સ્કૂલના પ્રિન્સિપલ અને એને આપણને તમામ પ્રકારની માહિતી આપી. જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો, જે વિડીયોમાં તમે આગળ પણ બન્યા રહેજો. અમે હજી તેમના એક હજી ટ્રસ્ટીઓ સાથે વાત કરાવવાના છીએ અને એની પાસે પણ ઘણી માહિતી લેશું. અને આપ પણ જો કોઈ મૂંઝ- મૂંઝાતા હોય, મૂંઝવણવાળા પ્રશ્નો હોય તો તમે આ સ્કૂલનો સંપર્ક કરી શકો છો. અમે ડિસ્ક્રિપ્શનમાં એમનો જે લેન્ડલાઇન નંબર છે, એડ્રેસ છે, એ તમામ પ્રકારનો નાખી દઈશું.